ખેડા જિલ્લા વહીવટી તંત્રએ સાબરમતી નદીના પ્રવાહમાં ફસાયેલા 3 વ્યક્તિઓને બચાવી લીધા હતા. ખેડા તાલુકાના કોદરિયાપુરા નજીક સાબરમતી નદીમાં 3 વ્યક્તિઓ ફસાઈ હોવાની જાણ ગામના સરપંચે કરતા તંત્ર દ્વારા આ બચાવ કામગીરી કરવામાં આવી હતી. નોંધપાત્ર બાબત તો એ છે કે યાંત્રિક બોટ દ્વારા પાણીના ઝડપી પ્રવાહમાં જવાનું મુશ્કેલ બનતા જિલ્લા વહીવટી તંત્રએ ફસાયેલા લોકોને એરલિફ્ટ કરીને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. ખેડા પાસે કોદરિયાપુર નજીક સાબરમતી નદીમાં 3 ઈસોબો દંચીભાઈ રામાભાઈ દેવીપૂજક ઉંમર વર્ષ 55, મંગાભાઈ ખોડાભાઈ ઠાકોર ઉંમર વર્ષ 50 અને પુરીબેન મંગાભાઈ ઠાકોર ઉંમર વર્ષ 48 ફસાયેલા હોવાના સરપંચ દ્વારા જાણ કરાતા તંત્ર દ્વારા રેસ્ક્યુ માટે કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. યાંત્રિક બોટ દ્વારા પાણીમાં ઝડપી પ્રવાહમાં 1.2 કિલોમીટર જવું મુશ્કેલ જણાતા એરલિફ્ટ કરવાનું વહીવટી તંત્ર દ્વારા નક્કી કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ આશરે 6 વાગે સાંજે એરફોર્સના હેલિકોપ્ટર દ્વારા તમામને એરલિફ્ટ કરી સુરક્ષિત અને સલામત રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવના સતત માર્ગદર્શન હેઠળ પ્રાંત અધિકારી સુરજ બારોટ દ્વારા ઉત્તમ સંકલન સાધીને આ સમગ્ર કાર્યવાહી કરવામાં આવી હતી અને આ ત્રણેય લોકોને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા હતા. ફતાપુરા અને કલોલીને જોડતા માર્ગ પર નદીનું પાણી ફરી વળ્યું હતું. નીચાણવાળા વિસ્તારોમાં 1000 હેક્ટરની વધુ જમીન જળબંબાકાર થઈ હતી. ખેડૂતોને આર્થિક નુકસાન થયું છે. નદીના પાણી રોડ પર ફરી વળતા વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે. સ્થાનિક તંત્ર પરિસ્થિતિ પર સતત નજર પણ રાખી રહ્યું છે અને અણધારી આફતોને પહોંચી વળવા તમામ જરૂરી પગલાં પણ લેવામાં આવી રહ્યા છે.